એકસો ને ચાલીસ કરોડની આપણી આ ભારતની વસ્તી છે. એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાં દોઢ લાખ દુશ્મન ન હોય તો જીવવાનો મતલબ શું યાર? આ અર્જુન સિસોદિયા કહે છે, હું નથી કહેતો ભાઈ. અને હવે સાંભળજો, હવે પાછો મેઘાણી ઝવેરચંદ કહે છે. હું તો આ બધા યુવાનોને કહું છું, ભણો ગણો આગળ વધો. યુદ્ધ તો ત્યારે કરવાનું હોય તમારી આબરૂ માથે કોઈક આવી જાય થઈ, બાકી નાહકના ધીંગાણા ન હોય યાર. વાયડાની વાત કોઈ દી ન હોય, મર્દના મોઢે વાયડાની વાત હારીએ ન લાગે. પણ મેઘાણી કહે છે કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી યુગ વંદના નામના પુસ્તકમાં લખે છે, હવારમાં વાંચી લેજો, કે આ ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા. અરે મર્દ તો કર્તવ્ય સંગ્રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા મર્દ માણા હોય. તું રીપીહુણ હોવાની શેખી ન કર. રીપુ એટલે દુશ્મન. કોઈ દુનિયાનો માણસ એમ કહેતો કે મારે દુશ્મન નથી તો એ દાવો ખોટો છે. જે સત્યના માર્ગે હાલે, કોઈના બાપને નાહકની સલામ ન કરે, એને એક નહીં હજારો દુશ્મન ઊભા થઈ જાય નમાવા માટે.